Hello family, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. Welcome back to our new vlog. કેમ છો બધા? તમે બધા મોજમાં હશો અને જો મોજમાં નહીં હોય તો અમારો ન્યૂ વ્લોગ જોઈને મોજમાં આવી જવાના છો. તો ફિલહાલ ગઈકાલે તો મમ્મી સુરત માટે નીકળી ગયેલા અને અત્યારે પહોંચી પણ ગયા છે વહેલી સવારે. અને અત્યારની સવારમાં તો ઘરે અમે ત્રણ, હું, પપ્પા અને વિશાલ. એટલે હું ને પપ્પા તો મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ, નાહી ધોઈને એકદમ મસ્ત કમ્પ્લીટ, અને વિશાલ હજુ ફ્રેશ થાય છે. તો ચાલો હવે જઈએ સીધા કિચન તરફ, નાસ્તો બનાવીએ, વન બાય વન બધાને મળીએ, તમને બધાને પણ મળાવતા જઈએ અને આજના હોલિડે મમ્મી વગર આપણે શું શું કરીએ એ તમને બધાને દેખાડતા જઈએ. અત્યારે વાગી ગયા છે સાડા છ અને અહીંયા અમે બાપ દીકરી બે જ આખા ગામની મોર હોય. પપ્પા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મારા મમ્મી તો બહુ વહેલા પૂગી ગયા પપ્પા, પાંચ પાંચ વાગ્યામાં તો ઘરે પહોંચી ગયા હતા, રસ્તામાં હતા.
તો ફ્લાઇટ બહુ ઝડપી હાલી,
ફ્લાઇટ ઝડપી આવેલી, રોદા બોદા વરસાદ વરસાદ નતો ને
એટલે રોદા લોલા ગયા હોય ને, રોદો ન એટલે ઝડપી પૂગી ગયા.
એટલે જ ને. વરસાદ નથી એટલે સારું પપ્પા, બે દીથી તો.
રાહત છે ને એટલે વાંધો નથી.
હા, અને સુરતમાંય નથી. જો સુરતમાં હોય ને તો આપણે ઉપાધિ હોય ભાઈ, કે ત્યાં જરીક પડે ને પાણી ભરાય.
હું પાંચ વાગે ફોન કરતો હતો, બે ત્રણ ફોન કર્યા તો ઉપાડ્યા નહીં, એટલે મેં કીધું ક્યાંક ઉતારે નહીં, ક્યાંક હોટલ વિયા નો સુરતના સુરતના શેડા નો વ્યા ક્યાંક.
રસ્તામાં છે. ના ના, સુરતની.
તો પછી વિશાલ હું બહાર આવ્યો ને, વિશાલ મને હમાસા દીધા, મને કે મારા મમ્મી પહોંચી ગયા.
હા, અમે ફોન કર્યો હતો. હા
એટલે મેં ગાડી પર હોય ને ઠેલામાં ફોન હોય, ઉપાડતા ન હોય, એટલે આમાં અમુક પેલા વાળા ગયા હોય ને એટલે આપણે એનું ધ્યાન રાખવું પડે.
હા, ઉપાડતા ન હોય. હા, એકલા પેલા વેલા ગયા?
એટલે જ ને પેલા પેલા જ તો એટલે મેં ધ્યાન રાખવું પડે, ઉતારે અથવા તો ખ્યાલ ન હોય સ્ટેશનનો.
ઓહો હો. અરે તો પપ્પા નીંદર ચડી જાય ને તો પછી આમ નીંદર નો આવે ને પછી જયારે ઉઠવાનું ટાણું થાય ને તો નીંદર ચડે, એવું થાય.
એટલે મેં અગાઉ ફોન કરી દઈ ને. હા હા, તો એ નીંદર આવે તો એવું છે.
મારે એવું જ થાય છે. એટલે વિશાલ અમારે જાગતા હોય એટલે વાંધો ન આવે.
એટલે મેં તો ફોન કર્યા પણ એ ફોન ઉપાડ્યા નહીં. તો વિશાલ કીધું પહોંચી ગયા, મેં તો વાંધો નહીં, શાંતિ છે.
પહોંચી ગયા તો આપણને શાંતિ થાય. અને જો મોર્નિંગનો બ્રેકફાસ્ટ અમારે રેડી થઈ ગયો છે, અહીંયા મારો રેડી થઈ ગયો છે અને વિશાલ હજી આરામમાં છે.
હા, આમાં કાંઈ ઘટે નહીં. ગાડી પૂરી, આ કેવી પૂરી કહેવાય?
પડવાળી ફરસી પૂરી, એ પણ પૂરી બહુ મજા જ એવા કરે છે કે રાત્રે તો પછી મને વિશાલને ભૂખ લાગી હતી ને પપ્પા, તો હું ને વિશાલ ઓલી ઘઉંની પૂરી લુખી ખાતા હતા, એટલી મજા આવતી હતી ખાવાની.
હા, બહુ સરસ છે પૂરી પણ. હા, એ બહુ સરસ. એ
વિશાલ કહે કે આ બહુ મસ્ત બનાવી છે, પણ
ફરસાણ એક નંબરના કારીગર છે,
ફરસાણ એક નંબરના કારીગર છે મમ્મી.
કાંઈ ઘટે હા,
હારું હાલો, આવી જ જાઓ બધા મોર્નિંગનો નાસ્તો કરવા. તો એ મોર્નિંગ મોર્નિંગની સવારમાં ચકલી હવે આવી ગઈ છે ઘરે અને ગોતે છે ભાઈ કે માળો મારે ક્યાં બનાવવો હવે. यहाँ पे गुड मॉर्निंग की सुबह सुबह विशाल बैठ गए हैं. જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
કેમ છે તબિયત પાણી?
બસ મજામાં હો.
વરસાદ ન હોય એટલે મજામાં જોઈએ કા વિશાલ? આજે આપણે ખરાડ છે,
અહીંયા તો નથી, અહીંયા જો રોડ ને બધું સુકાઈ ગયું છે.
રોડ ને એ બધું સુકાઈ ગયું છે, આમ જુઓ તમે.
મમ્મી અત્યારે ત્યાં પહોંચી ગયા સવારે વહેલા પાંચ વાગ્યામાં, અને કે વરસાદ શરૂ થઈ ગયો છે.
હા હા, અત્યારે હમણાં ફોન આવ્યો હતો ને, જ્યારે અમે ફોન કર્યો હતો ને મોર્નિંગમાં પાંચ વાગે, ત્યારે તો રસ્તામાં હતા કે મને કે પહોંચી ગયા.
પછી
અને પછી ઈ કે હમણાં અડધી કલાકથી એવો ચાલુ થયો ને કે પાયલ દેખાય નહીં બહાર કાંઈ. મેં કીધું ઓહો,
પછી મેં વેધર ચેક કર્યું તો મેં કીધું મમ્મી આજે આખો દિવસ છે ને કાલે આખો દિવસ છે.
અરે બાપરે, કાલ તો શ્રીમદ છે તો.
એ કે મને અગાઉ કહેવાય ને, એ કે મને અગાઉ કહેવાય ને, પણ મેં કીધું અગાઉ નહોતું બતાવતું, આ આજે બતાવે છે.
હા, એટલે બહુ જોરદાર વરસાદની આગાહી છે સુરતમાં તો. અને ફિલહાલ તો અમારા વિશાલ માટે મસ્ત હળવો ફૂલ બ્રેકફાસ્ટ, ચા દૂધ, બટકા, અડધો ખાખરો અને બિસ્કિટ.
બિસ્કીટ નાસ્તો કરી લઈ.
હારું હાલો, તમે નાસ્તો કરી લ્યો. મેન પપ્પાએ તો મસ્ત કરી લીધો મોર્નિંગ મોર્નિંગમાં.
તમે તો વહેલા વહેલા કરી લીધો હશે ને?
હા, અડધું કામે પતી ગયું મારે તો, અડધું જ કામ બાકી છે.
સારું ચલો.
સારું ચલો. વાગી ગયા છે સાડા દસ અને અહીંયા આપણે પપ્પા આવી ગયા છે વાડીએથી ઘરે. આજ તો હારા વાડીએ ટકી ગયા.
કોઈ પડે ને
સાત, આઠ, નવ, દસ અને સાડા દસ થયા. આજ તો વરસાદે આમ તો જો પપ્પા અંધારું અત્યારે થયું છે હવે.
આગાહી ફૂલ છે આજની.
અરે મમ્મીનો ફોન આવ્યો તો પપ્પા હમણાં તમે ગયા ને વાડીએ, અરે કે અહીંયા તો એ કે હું બસમાંથી ઉતરીને તો એ કે ઝીણા ઝીણા છાંટા હતા, મને એમ કે નહીં આવે, અને અનરાધાર વરસાદ ચાલુ થઈ ગયો છે.
હું હા હા,
એટલે કે શું કરવું?
આ આગાહી છે જોરદાર. દસ વાગ્યા પછીની આગાહી છે, જો ને તૈયારી કરી
હા જો ને, મેં એ જ કીધું, આ જો સામે તૈયારી થઈ ગઈ છે પૂરેપૂરી ગટાટોપ
તો કડાકા ભડાકા સાથેની આગાહી છે.
આજની.
હા, બતાવે છે આમાં મોબાઈલમાં, નેટ ઉપર બતાવે ને એ બધું બતાવે છે.
અર હા હા હા, ઓહો,
હમણાં એ સંજયભાઈ જતો હતો ને, મને કે હમણાં એ કે અગિયાર વાગશે ને તો દસ બાર બાર એવું છે.
અરે બાપરે. એટલે મમ્મી એ જ કહેતા હતા કે પાયલ કે હવે શું કરું? મેં કે દીદી કે કે આમ જોત ખરી કે બારી કે કે ઊભું નો રહેવો એવો વરસાદ છે.
એટલો વરસાદ પડતો હતો.
બહુ વરસાદ પડે સુરતમાં અત્યારે. આ બે દી નો પડ્યો ને આજ પાછો પડ્યો.
ચાલો છે એમ ને, મેન મહેમાન હારે ગયા.
શું છે આપણે વાડીએ? મેન મેં ને મહેમાન આરે.
વાડીએ શાકભાજી ઉગી ગયા છે અને ક્યાંક બાકી હતું નહોતું ઉગ્યું, જીવાત ખાઈ ગયું હોય ને પછી સોંપી દીધું.
અરે વાહ, હા હા હા, પાછું સોંપી દીધું બધું, પાછું ઉગી જાય.
એટલે વરસાદ આવે ઉગી જાય ને.
ઈ સારું કર્યું લ્યો.
એટલે સ્ટાર્ટિંગમાં ધ્યાન રાખવું પડે, શાકભાજી ઉજેરવું હોય ને તે મોટો થઈ જાય પછી વાંધો નહીં, ત્યાં સુધી ધ્યાન રાખવું પડે.
હા હા, ત્યારે આવું ધ્યાન રાખવું પડે.
એ સોંપી ઉગી જાય વરસાદ થાય એટલે.
ઈ સારું કર્યું. જીવાની ગાડી હરખી હાલે, નકર ન્યા ઓલું થઈ ગયું હોય માટી વાળું બધું.
તો એટલે જ ગયો હતો ને, પછી ગારામાં પછી હાલે ને ગાડી, ખરાટ જેવું હતું ને, એટલે સોંપી આવવાનું, વરસાદ થાય એટલે ઉગી જાય.
હા, વરસાદ થાય એટલે ઉગી જાય.
બધું પ્લાનિંગ કરીને જવું પડે ને,
પ્લાનિંગ જરૂરી છે ત્યારે બહુ બધી વસ્તુમાં પ્લાનિંગ જરૂરી છે.
નકર તો આપણો ધક્કો ફેલ જાય અને બિયારણી ફેલ જાય, બે વસ્તુ થાય.
બિયારણે ફેલ જાય. બધી વસ્તુમાં પ્લાનિંગ જોઈએ, ઘરકામમાં, પછી આપણે જે બિઝનેસ કરતા હોઈએ, ક્યાંક ફરવા જઈએ કેમ પ્લાનિંગ કરીએ છીએ.
તો પછી પ્લાનિંગ વગરનું એક વસ્તુ ન હાલે. ટોટલી કામમાં પ્લાનિંગ તો જો એ મેન પ્લાનિંગ પછી કામ.
પ્લાનિંગ વગર બધું નકામું છે. પહેલા પ્લાનિંગ પછી કામ.
સારું હાલો, જય સ્વામિનારાયણ.
હારું હાલો, જય સ્વામિનારાયણ. તો ફિલહાલ આપણે આવી ગયા છીએ કિચન તરફ, કારણ કે હવે રસોઈ બનાવવાનો સમય થઈ ગયો છે, કારણ કે આજ તો મોમ તો છે નહીં, એટલે જે કરવાનું છે આપણે જ કરવાનું છે. એટલે વહેલા હાર રસોઈ કરીને ફ્રી થઈ જાય, કારણ કે બપોર પછી જવાનું છે પાર્લરમાં, આ બધું થોડું બધું કરાવવું પડશે. એટલે એ કારણ કે હમણાં બે જ દિવસ પછી મારો બર્થડે છે અને અત્યારે ફિલહાલ તો રસોઈમાં બનાવવાના છે અમારા મસ્ત ઉનાળુ મગ, કારણ કે અત્યારે બનાવવાનું હતું એકચ્યુઅલ દૂધી બટેકા, પણ વિશાલ કહે કે દૂધી બટેકા નથી ખાવા, મગ બનાવી દે. એટલે અત્યારે ફિલહાલ જો આ ખબર હોત તો મોર્નિંગમાં પલાળી દેત, પણ અત્યારે હવે કુકરમાં સીટી મારી દઈએ એટલે મસ્ત સળદળિયા મગ રેડી થઈ જશે આપણે. તો ચાલો ફિલહાલ આપણે મગ બનાવી લઈએ અને રોટલી બનાવી લઈએ. પપ્પા દાંતરડું લઈને બેસી ગયા છે. પપ્પા, હેનું કામકાજ ચાલુ છે અત્યારે?
આમાં રીંગણી મરચીનો રોપ બી નાખો ને એટલે રોપ આવું પોસી જગ્યા, પોસી જમીન હોય ને, પોસી જમીન એટલે રોપ ઉગી જાય અમને દાણા.
હા હા, ઓકે,
આમાં મરચીના બી નાખ્યા બધા.
નાખી દીધા. એ આઈ રહ્યા, જોરિયા જોરિયા દેખાય.
હા હા હા
જોઈ શકો છો કે મસ્ત આપણે બી વાવી દીધા છે. પપ્પા, ખાલી આ બીજ નાખવાના હોય કે બિયારણ અલગ આવે?
હા હા અલગ બીજ આવે એનું, આ બધું પ્રોટીનનું બિયારણ આવે.
હા હા,
જો આ કોથળીમાં જો આમાં રહ્યું, આ રીંગણીનું બી છે, સમજાઈ ગયું?
એ હા હા
જો આમાં ચિઠ્ઠી નામ લખેલું હતું બધું. આ જે મરચી હોય ને હોય ને બિયારણ, એનું નામ આમાં લખેલું હોય.
એ હા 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 હા
આ
હા, મોટા ઓળાના રીંગણા.
મોટા ઓળાના રીંગણા
હા ભાઈ, હા, પાકે પાકે કામકાજ છે, બાદ માની લીધું.
છે ને, બધું કામ બધું મારું પાકે પાયે હોય. તો એક જો કે પેલા પણ ચિઠ્ઠી પડી એમાં ઓલા હા
આય રે યાર, જો બીજી ચિઠ્ઠી હોત છે. આમાં છે સફેદ નાના રીંગણા.
હે ને, અને વાડીએ રીંગણા બે એવું છે, એ ઝુમખિયા છે, ઝુમખા થાય પાંચ પાંચ છ છ ઝુમખા થાય.
હા, એટલે હે લે, તાર કેટલી જાતના રીંગણાના પ્રકાર આવે પપ્પા?
અરે ઘણી જાત પ્રકાર આવે.
હા હા, ત્યાં એટલે એટલે રીંગણા છે.
તો એ જેટલા માણા એટલા જાતના રીંગણા છે. તો હા હા આ પોચી હોય ને એટલે બે બધું ઉગી જાય.
ત્યાં જો આપણે આગળની જમીનમાં જ કર્યું છે ને, એટલે જમીન વધારે પોચી હોય. હા હા
પછી અહીંથી રોપ મોટો થાય ને પછી અહીંથી લઈને વાડી સોંપવાનો.
હા, સમજાઈ ગયું. આપણે ઘરે કોઈ અત્યારે ચકલા કે એવું કોઈ ન ખાઈ જાય, અહીંયા તો ધ્યાન રે પપ્પા, વાડીએ ધ્યાન ન રે.
હા આ ધ્યાન રે, હા
પછી અહીંથી મૂળ હો તો લઈ અને અહીંયા વાડીએ સોંપી દેવાનો, ત્યાં ઉગી જાય.
સોંપી દેવાનો એટલે અહીંયા ઉગી જાય, થઈ જાય. તો એટલે આ બધું પોસું હોય ને એટલે ઉગાવ સારો લે.
હા હા, તો અત્યારે જો આપણે રીંગણાના બીજ અહીંયા સોંપી દીધા છે ફરતા.
હા
અહીંયા આપણે મરચાના સોંપ્યા છે, એટલે થોડા દિવસોમાં હમણાં કોટા ફૂટવા મળશે, પછી તમને બધાને દેખાડશું.
હા હા
અને પપ્પા નસીબ કે વરસાદી હમણાં થવા મળશે, એટલે આ જો ફૂલ તૈયારી છે છાટાની.
એટલે જ ને આમાં વરસાદ આવવાનો છે. એટલે જેને જેને રોપ કરવો હોય ને એ આવી રીતે વાવે ને એટલે રોપ થાય તૈયાર.
હા હા,
બે આવી રીતે સર કરીને બી છાંટી દેવાનું.
ઓકે,
પોસી જમીન હોય ને, પોસી જમીન એમાં રોપ ઉગે.
સમજાઈ ગયું. એમાં એમાં રોપ ઉગે, કડકમાં ન ઉગે.
હા, કડક જમીનમાં ન ઉગે, કડકમાં ન ઉગે. પોસી જમીનમાં જાય તો આમાં બોર દેવાનું.
ઓકે, સમજાઈ ગયું. પછી ખાલી આમ આવી રીતે ખાલી જમીનમાં પૂરી દેવાનું.
હા હા વરસાદ થાય ને ઉગી જાય, બધા કોટા ફૂટી જાય.
સમજાઈ ગયું. રેડી રેડી, કમ્પ્લીટ કામકાજ થઈ ગયું.
સમજાઈ ગયું? આ બધાને પૂરી દેવાનું છે.
ચાલો બધાને પૂરી દઈએ.
હા જામ બધા હા છે ને, આમાં આસો સીધું નાખી દેજો આમ.
ઓકે, આછી આછી ધૂળ નાખી દેવાની, બહુ દબાવવાનું નહીં.
હા, નહીં, આ દાણા બધા ઉગી જાય, ઉગી જાય ને પછી બતાવીશું આપણે, સમજાઈ ગયો?
ઓકે, વાહ ભાઈ વાહ. હા, કોટા ફૂટશે ને એટલે બધાને અમે બતાવશું.
હા.
પાયલે આ બધું શું કરી નાખ્યું? ઓહો, રેલગાડીના ડબ્બા હોય એવું લાગે છે. હે પાયલ, તું તો રૂમમાં ગયો તો બધી કઈ રીતે મૂકી દીધું બધી?
રેલગાડી
એવું જ લાગે, બધા ડબ્બા હોય લાઈનમાં એવું લાગે.
સુરતની, અમદાવાદથી સુરત.
હા
અરે સામે છે, સામે જો કાલના છે એમના હજી નથી હુકાણા.
હા,
અને આ હજી તો વરસાદ, હજી તો મેં કપડા લીધા ને વરસાદ ચાલુ થયો.
તો એ વરસાદ અત્યારમાં શરૂ થઈ ગયો છે.
તો થોડા ઘણા હુકાણા હતા ને ઈ મેં લઈ લીધા.
હા,
થોડા ઘણા હતા ને પ્રમદીના હજી નથી હુકાણા. વિશાલ, એમાં તમે સમજી જાઓ.
ઓહો,
પ્રમદીના હતા ઈ હકેલા, પછી ગઈકાલના હતા ઈ જો ને લાઈટ જતી રહી હતી કાલે, તો ઈ ચાર વાગે મશીન ફરી નવરું થયું.
હા હા, આજે સવારનું મશીન ફરતું હતું, બપોરે થયું
તો આજે મશીન, આ મશીનમાં કાંઈક ફોલ્ટ આવી ગયો છે પાકું હો, એટલી બધી વાર ન લાગે.
એવું લાગે છે. એ કોકે કઈ કરી નાખ્યું લાગે છે.
કોકે કાંઈ નહીં, દેખાડવું પડશે બીજું સાચું.
હા, પણ એ છ કિલોનું જ છે આપણે, અને જાજુ નાખીએ એટલે
પણ તોય તે મારા મમ્મી કે આટલી બધી વાર ન લાગે. તમે બધા મને કોમેન્ટ કરજો, આઠ વાગ્યાના અમારા કપડાં ફરતા હોય તો સાડા સાડા અગિયાર પોણા બારે બારા નીકળે છે.
મશીન તો નવે નવું જ છે પાયલ, પણ એમાં જાજુ નાખી દઈએ ને આપણે, ગાલીચો બ્લેન્કેટ ને બધું નાખી દઈએ છીએ.
તો એ ખબર નહીં, નહીં ટાઈમિંગ ચેન્જ થઈ ગયું છે મે બી, એના હિસાબે બહુ વાર લાગે છે.
હા હા, વાંધો નહીં. હવે જમવાનું શું છે હવે?
તમે કઈ ગયા છો મગનું શાક?
અત્યારે એક વાગી ગયો છે અત્યારે, એટલે ભૂખ લાગી છે બહુ.
એટલે મગનું શાક અને રોટલી અને સાંજે પપ્પા માટે જબરદસ્ત સરપ્રાઈઝ, આખા મરચાના ભજીયા, બટેટા વડા, પછી એમાંથી જે બની શકે એ.
ઓહો, એટલું બધું?
પણ આખા મરચાના ભજીયા ને ઓલા ભજીયા તો બનાવશું.
વાંધો નહીં, અત્યારે રેડી કરી નાખો, ચાલો જમી લઈએ.
અત્યારે તો રેડી જ છે, ક્યારની રાહ જોતી હતી પપ્પા.
સાંજે મજા આવશે આવા વરસાદમાં ભજીયા.
આ મારી રેલગાડી આખી કમ્પ્લીટ કરી મેં. તો
ગોઠવ દઈશ ને બધી. હું અત્યારે પલળી ગયો છું વરસાદ માટે આવ્યો ને એટલે.
તો વિશાલે પલ્લી ગયા છે. સારું ચલો, તમે ફ્રેશ થઈ જાઓ ત્યાં બધું પ્લેટ રેડી કરો.
હા, સારું ચાલો.
અને ફિલહાલ આપણે મસ્ત નીંદર કરી, મગનું શાક અને રોટલી ને બધું ખાય, આરામથી સૂઈ કારવી. અને થોડોક વરસાદ ચાલતો હતો ત્યાં જ આપણે આવી ગયા છીએ ફરીથી પિયરમાં. અને જે આપણું પાર્લરનું કામકાજ હતું એ આપણે મસ્ત પતાવી દીધું છે. અને મમ્મી કંઈક સ્પેશિયલ નાસ્તો બનાવે છે. આપણે બેસી ગયા છીએ બા પાસે. કેમ છે તબિયત પાણી?
અરે બહુ સારું. જય સ્વામિનારાયણ, જય માતા.
જય સ્વામિનારાયણ, જય માતાજી. હાલો, અમારા સબસ્ક્રાઈબરોને કાંક સંભળાવી દ્યો,
હું સંભળાવું કે
તમને જે આવડતું હોય.
પેલા કાના રે ગોકુળ તે ગામને ગોંદરે, વાલો ઝીણી વગાડે જાંગલ બેલો સેલો સબીલો કાનુડો.
છેલ છબીલો કાનુડો.
એલા કાના રે ઉતારા દેશું તને ઓરડા, દેશું દેશું મેડીના મોલયલ બેલો, સેલો સબીલ મારો કાનુડો.
છેલ્લો છબીલ મારો કાનુડો.
એલા કાના રે નાવણ દેશું તને કુંડિયા, દેશું દેશું જમના નીરયલ બેલો, સેલો સબીલ મારો કાનુડો. એલા કાના રે ભોજન દેશું તને લાડવા, દેશું દેશું કઢિયેલા દૂધ બેલો, સેલો સબીલ મારે કાનુડો. એલા કાના રે પોઢ ન દેશું તને ઢોલિયા, દેશું દેશું હિંડોળા ખાટલ બેલો, સેલો સબીલ મારો કાનુડો. એલા કાના રે મુખવાસ દેશું તને એલસી, દેશું દેશું બીડેલા પાનયલ બેલો, સેલો સબીલ મારો કાનુડો. એલા કાના રે ગોકુળ તે ગામને ગોંદરે, વાલો ઝીણી વગાડે ઝાંગલ બેલો, સેલો સબીલ મારે કાનુડો.
હમણાં બા હિંડોળા ચાલુ થાય કા
હા હો, શ્રાવણ મહિના મને બહુ કાનુડો વાલો.
શ્રાવણ મહિનામાં? આવો નવા હિંડોળા આપણે ઘરે કરીએ કા?
મારથી ભાપ તારી મમ્મી કરે.
મમ્મીને ઘરના પીઝા જ ભાવે છે ને એ પાછા પોતાના હાથના બનાવેલા છે.
હા,
મમ્મીને બીજા કોઈના પીઝા ભાવતા નથી.
નહીં, મને ઈ બહાર ના નથી ભાવતા.
એટલે મમ્મી કહે કે હું પીઝા બનાવવાની છું, તારે ખાવું હોય તો એક પીઝો ખાતી જા, કારણ કે કોઈ ન હોય તો આખા ઘરમાં મમ્મીને ને હર્ષને બેને ભાવે પીઝા ઘરના.
હા, જો હું હા હું કાલે ઓલ પણ ગઈ હતી ને ગામમાંથી બે રોટલા લેતી આવી.
હા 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 તો બધું છે તો ખરી ને પાછું.
તે મેં કીધું લાય બનાવ. હા, એ તો પછી અમારે ન હોય તો હાલે. ઓલો મસાલો
ઓરેગાનો પેલી તો બધી વસ્તુ રાખે છે, કેચઅપ છે, પીઝા સિઝનિંગ સોસ, હા પાઉં તમ તાર બધે રાખે છે, સિઝનિંગ, પછી oregano, chilli flakes, topping sauce બધું રાખે છે.
બધા હોય પાઉં.
હાલો ચીઝ છે કે નહીં?
ઈ હોત હોય.
ઓહો ક્યુબ રાખે છે એમ ને?
હવ, એ બધું આમ જ લઈ આવ્યો હોય જો.
મમ્મી ગામમાં જઈએ એટલે ભેગું લઈ આવે.
હા,
તો હાલો મમ્મીના હાથનો પીઝા અત્યારે બને છે મસ્ત, ને અહીંયા મસ્ત મસાલો બનીને રેડી થઈ ગયો છે.
તો હવે મમ્મી આપણે ટેસ્ટ કરાવે. બની ગયા છે મમ્મીના હાથના મસ્ત એકદમ ડિલિશિયસ હોમમેડ પિઝા. તો આવી જ જાઓ બધા પિઝા ખાવા. અને ફાઇનલી પિયરમાંથી પિઝા ખાઈને આવી ગયા છે પાછા આપણે સસુરાલને. જેમ બપોરે પપ્પાને પ્રોમિસ કર્યું તે પ્રમાણે કે પપ્પા માટે બનવાના છે સ્પેશિયલી ભજીયા, કારણ કે બહુ ભાવે છે બધાને. અને એક તો વિશાલ કે જે સમજતા જ નથી, આ ઠંડા પાણીની જે આપણે ડોલ ભરી હોય ને વરસાદના પાણીની, એ હું કિચનમાં હતી ને પોતે નાહી લીધું ઠંડા પાણીએ. તો હવે બહાર નીકળ્યા પછી આપણે એની થોડીક સર્વિસ કરીએ. અને ફિલહાલ અત્યારે ફાઇનલી ઉઘાડ થઈ ગયો છે, કારણ કે અત્યાર સુધી સુધી વરસાદ હતો. તો હવે ચાલો જઈએ કિચન તરફ. ઓલમોસ્ટ તૈયારી તો થઈ ગઈ છે મારી. અહીંયા બટેકા બફાવા મૂકી દીધા છે, અહીંયા પાલક આપણે લીધી હતી તો થોડીક પાલક આપણે સ્ટોર કરીને રાખી દીધી છે, થોડીક પાલક આપણે નાખીશું, કોથમરી અને પાત્રાના પાન બી નાખવાના છે. તો ચાલો પહેલા તો જે સુધારવાનું કામકાજ છે કમ્પ્લીટ કરીએ.
હેલો પાયલ.
અરે આવો આવો, તમારે તો સર્વિસ કરવાની, ઠંડા પાણીથી નાય તો બીમાર કોણ પડશે?
એ અરે બહુ મજા આવી ગઈ. સવારનું મારે નાવું હતું વરસાદમાં પણ.
મને તો ભૂખ જ નથી લાગી વિશાલ.
કેમ ખોટું બોલે તું?
સાચું, ઘરે મેં પિઝા ખાધા.
અને હમણાં હું સાંભળતો હતો રેકો વિડીયોમાં તારું કે તું પીઝા ખાઈને આવી છો.
યસ, મારી મમ્મીએ પિઝા બનાવ્યા હતા.
કોણે બનાવ્યા હતા?
તો હું ગઈ ને તો મને કહે કે શું કહેવાય, ખાતી જાય એમ.
હા,
તો મેં કીધું
શૂટિંગ લીધું હશે ને પીઝાનું, તો તો હમણાં જોઈ લો કેવા થયા હતા.
હોમમેડ મસ્ત મજા આવી ગઈ, એક આખો પિઝો ખાઈ ગઈ તો ભૂખ નથી લાગી.
મને ખાવાનું મન થઈ ગયું.
પણ મેં કીધું બેયને મેં પાક્કું પ્રોમિસ આપ્યું છે કે આમ ભજીયા બનાવવા છે. જો બટેટા વડાનો મસાલો રેડી થઈ ગયો છે, બસ આવાનો વઘાર કરી નાખીએ એટલે ગોળી ઉબાળી દઉં, એટલે પછી સીધી રણ વિખેર નહીં.
હા, બધું રણ વિખેર કરી નાખ્યું છે ભાઈ.
અને આ જો હજી આની અંદર અજમાના પાન અને પાત્રાના પાન બાકી છે, એટલે ઈ કરી નાખીએ એટલે બે ભજીયા હમણાં રેડી થાય.
હા, ઓકે,
એટલે સાત વાગે ગરમા ગરમ પડતા જે બધે શેરીઓમાં કેવા જોઈએ કે અરવિંદભાઈ ને ભજીયા બને છે.
લે લે, નો કે તો આપણે તો ખાઈ લઈએ તમ તારે.
આવડે ખાઈ લઈએ તો સારું. ચલો ફટાફટ કરીએ.
ભૂખ લાગી છે બહુ. આજે એક હારે બે વસ્તુ છે, એક હારે બે વસ્તુ મેં ક્યારેક જ વરામાં કંઈક ગયા હોય ને મેરેજમાં ત્યાં જ જોઈએ.
આઈ નો. હમ હા, ગોટા ગોટા ભજીયા બેમાંથી એક જ હોય.
પાયલ, કા ગોટા હોય કા ભજીયા હોય, બેમાંથી એક વસ્તુ હોય. આજ તો બે વસ્તુ છે અહીંયા.
તો ચાલો ફટાફટ બનાવી નાખીએ.
હા, બનાવી નાખ. પાયલ, તો તું આમાં શણગાર કર્યો છે ઓલું.
શણગાર શણગાર નહીં, કોથમરી સુધારી હતી ને તો ગોટા વાળવાની સ્પીડમાં કોથમરી એડ કરતા ભૂલી ગઈ.
હા,
મેં કીધું કાંઈ નહીં ભૂલી ગઈ, તો એક એક મેં ગાર્નિશ કરી દીધી એની માથે.
ઓલા લાહ લાડવા હોય ને એની ઉપર એક એક ઓલા બદામ આવી રીતે મૂકી હોય.
હા, એટલે બહુ મસ્ત રેડી થયા ગોટા. એટલે ગોટાનો મસાલો આ જો મારા કસ્ટમરના ફોન્સ આવે છે બધા.
બહુ મસ્ત થઈ ગયા. હા,
અને ફિલહાલ અત્યારે તો ભજીયાની તૈયારી, કારણ કે લેટ થઈ ગયું છે. તો અહીં જો મસ્ત વેજીટેબલ ભજીયા માટેની ડીશ રેડી થઈ ગઈ છે કે જે અંદર સામગ્રી એડ કરવાની હોય, પાત્રાના પાન, ડોડાના દાણા, આદુ, અહીંયા પાલક, દૂધી, કોથમરી અને સોડા ફોડવા માટે લીંબુ લઈ લીધું છે આપણે સાઈડમાં. તો ચાલો હવે આનું બેટર રેડી કરી નાખીએ, મિક્સ વેજીટેબલ ભજીયા સાથે ગોટા. અને મસ્ત બહાર ઠંડી ઠંડી બારિશનો માહોલ.
તો ચાલો વિશાલ, હવે ફટાફટ બેટર રેડી કરી દે. તેલે મેં ગરમ કરવા મૂકી દીધું છે, કારણ કે બે અલગ અલગ કરવું પડશે.
ઓકે, ઝડપથી બનાવી નાખો.
આનું થોડુંક ઘાટું કરવું પડશે અને આનું થોડુંક પાતળું કરવું પડશે, એટલે બે અલગ અલગ બેટર આપણે રેડી કરી નાખીએ.
હા હા,
એટલે ગરમા ગરમ થતા જાય ને તમે ને પપ્પા બેસતા જાઓ.
ઓકે, બેસી જાય જમવા.
ચાલો, અને ફાઇનલી વિશાલ ને પપ્પા બેસી ગયા છે મસ્ત વરસાદી માહોલમાં ભજીયા ખાવા. બહાર ધીમી ધીમી ધારે વરસાદ ચાલુ છે.
અરે ગોટા છે.
હા, ગોટા ને ભજીયા બે ભેગું.
હા, તો
ભજીયા ખવાઈ ગયા, હવે ગોટા છે.
ભજીયા ખવાઈ ગયા.
હવે ગોટાનો વારો આવ્યો.
પપ્પા, તમે એકલા હતા ને તો હું પૂગી શકતી ફટાફટ પાડવામાં. આ કમ્પ્ટી ફેર થઈ ગઈ છે આપણે બેની.
બે જણા હારે બે હારે પછી એમ થાય, વાર લાગે ને,
હા, પણ આપણે મુદ્દલ પપ્પા છે ઈ ત્રણ જણા,
એટલે એમ થાય.
પાયલ કહે કે હમણાં ભજીયાનો રિવ્યુ લઈ લઉં, તો મેં કીધું તું ગયો ગા લઈ લે, ને ખવાઈ ગયા તો એ ખવાઈ જ ગયા.
એટલે નકર તો
પછી ખવાઈ ગયા, ગોટાનો વારો આવ્યો.
ભજીયા ખવાઈ ગયા. હવે ગોટન વાળો આવ્યો,
ત્યાં ગોટ ગોટા આવી ગયા
થાળીમાં પછી ત્યાં ખમાય નહીં, પછી તો એ ઉપડી જ જાય ગાડી.
પછી નો ખમાય, ઉપડી જાય. ગરમા ગરમ હોય તો જ ભાવે પપ્પા, ઠરી જાય પછી ભાવે નહીં.
ગરમમાં ગરમ પછી આવે.
અને ઠંડી છાશ છે અને વરસાદમાં નાહ્યો આજે, બહુ મજા આવી ગઈ.
અને સાથે અરે જલસો પડી ગયો આજ તો વિશાલને.
હા, ભાવે છે એવું અત્યારે ગરમ ગરમ ભૂખ લાગી હતી.
હવે ભૂખ તમને લાગી હતી ને હારી, નાસ્તો થયો નથી એટલે.
હા, સારું, ચલો જમી લઈએ.
ચલો જમી લો. ગોટા તો ટેસ્ટ કરીને ગયો, કેવા થયા?
હમણાં એ પેલો વેલો ન ખાધો મેં, બહુ મસ્ત થયા પણ જીભ બળી ગઈ મારી.
એ હા, પેલો જીભ બળી ગઈ. કેવા છે પપ્પા ગોટા?
હા,
સારા છે મસ્ત
ગોટા મસ્ત, મસાલો બહુ મસ્ત છે.
હે ને?
મસાલો એક નંબર, કઈ ઘટે નહીં.
Thank you. તો આવી જ જાઓ બધા મસ્ત ગોટા ને ભજીયા ખાવા.
હા.